સિદ્ધપુરમાં ભજવાયેલ નાટક કેસરિયા થાપામાં લોક સંસ્કૃતિની મરસિયા અને રૂદાલીની પરંપરાને કલાત્મક રીતે વર્ણવી. સિદ્ધપુરમાં શ્રી જનાર્દન તીર્થ આશ્રમ રાજપુર તથા ક્રિએટિકા થિયેટર હબ નિર્મિત ઝવેરચંદ મેઘાણીની લોકકથા આધારિત યાજ્ઞિક ચૌહાણ દ્વારા દિગ્દર્શિત નાટક કેસરિયા થાપા સિદ્ધપુર ખાતે યોજવામાં આવ્યું. આ નાટકમાં 10મી સદીના ગુજરાતના ગૌરવવંતા ઇતિહાસને અદ્ભુત રીતે પ્રસ્તુત કરવામાં આવ્યું. તદુપરાંત નાટકમાં ભાતીગળ સંસ્કૃતિની વિસરતી જતી પ્રથા, રૂઢિ અને સંસ્કૃતિઓનું કલાત્મક રીતે વર્ણન કરવામાં આવ્યું હતું. આ નાટકમાં કરણ ચૌહાણ, માહી સોની, કિરણ મકવાણા, મૈત્રી શાહ, પાર્થવ પંડ્યા, વૃતિક પટેલ, વેદ પંડ્યા, વીરા લાલવાણી, વિપુલ પ્રજાપતિ, નૈતિક ઠાકર, જય નાયક, આસ્થા લિંબાચિયા, હેત ચૌહાણ, વંદના પરમાર, સિમરીન જાલોરી, પૂજા વણકર, સાક્ષી રામી, રુચિ મોદી, સારિકા ભટ્ટ, ધ્યાના મેવાડા, સોહની મોદીએ અભિનય કર્યો. આ કાર્યક્રમમાં પરમ પૂજ્ય વેદોક્ત વર્ષા માતાજી વિશેષ ઉપસ્થિત રહી આશીર્વચન આપી કલાકારોને પ્રોત્સાહિત કર્યા હતા. નાટકનું મંચન માણવાનગરના 750 જેટલા પ્રેક્ષકો ઉપસ્થિત રહ્યા તથા કલાકારોની કલાના વખાણ કર્યા હતા.